અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. મારા મોબાઈલ નંબર છે ચોરાણું બે ચોસઠ ઓગણત્રીસ આઠ ચોરાણું. હવે આ બા ચાર દિવસ થયા ને બા એક્યુપ્રેશર કરાવવા માટે આવતા હતા.
હા, ચાર દી થયા.
શું તકલીફ હતી?
પગની તકલીફ હતી, ગોઠણની.
અને આખી નસ ખેંચાઈ ગઈ હતી ને પગની, સાયટિકાની.
હા, આખી નાસ ખેંચાઈ ગઈ. હા.
અને હવે ચાર દિવસ એક્યુપ્રેશર કર્યા તો આજે પાછા આવ્યા હો તમે, તો આજે જરૂર છે એક્યુપ્રેશરની હવે?
હા. ના.
કમ્પ્લીટ ને?
હા.
હાવ રેડી?
હા.
પલોઠી વાળીને બેહી શકો.
હા, પ્લસ.
હાલો બેહો. આજે એક્યુપ્રેશરની પણ જરૂર નથી. પલોઠી તો આપણે પહેલે દિવસે જ વળી ગઈ હતી ને?
હા, પેલે.
અને કેટલા સમયથી પલોઠી નહોતી વાયરી?
છ મહિનાથી.
છ મહિનાથી આ સીધો ને સીધો પગ રાખ્યો હતો.
હા.
આપણે પહેલે દિવસથી જ પલોઠી વળી ગઈ હતી. હવે કાંઈ તકલીફ છે?
ના.
રેડી ને હવે? આજે એક્યુપ્રેશરની જરૂર નથી હવે, અને આપ્યા નથી એક્યુપ્રેશર, બરાબર? જય દ્વારકાધીશ. બીજાને શું કહેવા માગો?
હા, અહીંયા જ જવાય, આ જ કરાય.
વગર દવાએ. અને આમાં શું શું કર્યું હતું?
હા.